આજરોજ તળાજામાં પ્રવેશ કરવા માટે ગામની બહાર જ્યાં રસ્તા છે તે બાવળના કાંટા અને અન્ય વસ્તુથી બંધ કરવામાં આવેલ, પરંતુ અમુક જગ્યાએ લોકોએ પોતાના વાહન કાઢવા જે આડશ કરેલી તે દૂર કરીને વાહનો નીકળી રહ્યા હતા. જ્યારે તળાજાથી ગોરખી રોડ ઉપર શેત્રુંજી નદીના કાંઠે રોડ ઉપરથી જે રોડ બંધ કરેલ તે તમામ વસ્તુ હટાવી રોડ રાબેતા મુજબ ચાલુ દેખાઈ રહ્યો છે. આમ જુઓ તો આ દ્રશ્ય જોતા તેવું દેખાય છે કે મેદાન મોકળા ખાળે ડૂચા જેવી પરિસ્થિતિ દેખાઈ રહી છે. જ્યારે દરેક બંધ કરવાના રસ્તા ઉપર તળાજાના સુરેન્દ્રસિંહ સરવૈયા, આઈ.કે. વાળા, હિંમતભાઈ ડાભી અને ધંભા માખણીયાવાળા પાલિકાના કામદારો પાસે રૂબરૂ રહીને આ રસ્તા બંધ કરાવેલ તસવીરમાં નજરે પડે છે. પરંતુ જાણે અમુક લોકોને કોઈનો ડર જ ન હોય તેવી જ રીતે બંધ કરેલા રસ્તા ખોલી નાખાયેલા નજરે પડે છે. તો શું આ લોકો રસ્તા બંધ કરશે અને ખોલવાવાળા ખોલ્યા કરશે? શું કોઈ દંડાત્મક કાર્યવાહી કરવામાં નહીં આવે?